નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, 1 સપ્ટેમ્બર 2025થી પેન્શનના નિયમમાં થશે આ મુખ્ય ફેરફારો. તો મિત્રો, કયા કયા ફેરફારો થશે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો દરેક પેન્શનરો માટે જાણવા જેવી માહિતી છે આ વિડીયોમાં, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. તો વાત કરીએ તો સપ્ટેમ્બર 2025માં ડીએ વધારો. સપ્ટેમ્બર મહિનામાં કર્મચારીઓને ડીએમાં વધારો મળવાનો છે. તો હમણાં જ કર્મચારીઓ અને પેન્શનરો માટે એક મોટા સારા સમાચાર આવી રહ્યા છે. તો ચાલો જાણીએ કે કેટલો વધારો થશે, પગારમાં કેટલો વધારો થશે, તો તેની સંપૂર્ણ માહિતી આજે અમે તમને જણાવવાના છીએ. તો આ વધારા અંગે કર્મચારીઓ સતત રાહ જોઈ રહ્યા છે કે વધારો ક્યારે થશે અને કેટલો થશે. તો કૃપા કરીને વિડીયો અંત સુધી જોઈ લેજો, કારણ કે આ વખતે રેકોર્ડ બ્રેક વધારો હોઈ શકે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જે જુલાઈથી ડીએમાં વધારો થવાનો છે, તો તેને લઈને કર્મચારીઓ તેમજ પેન્શનરો સતત રાહ જોઈ રહ્યા હોય છે કે પગાર અને પેન્શનમાં કેટલો વધારો થશે, કેટલા ટકાનો વધારો થશે. તો મિત્રો, આ વખતે વાત જણાવતા ખૂબ આનંદ થાય છે કે આ વખતે રેકોર્ડ બ્રેક વધારો હોઈ શકે છે, કારણ કે આ વખતે કર્મચારીઓના જે ડીએમાં છે તે દર વખત કરતાં વધારે વધારો થવાનો છે. તો સપ્ટેમ્બર મહિનામાં મોંઘવારી ભથ્થામાં વધારો થશે. તો તમે પણ કેન્દ્ર સરકારના કર્મચારી છો અથવા તો પેન્શનર છો, તો તમને જણાવી દઈએ કે કેન્દ્ર સરકારના કર્મચારીઓ સપ્ટેમ્બર મહિનામાં તેમના પગારમાં વધારો થવાની અપેક્ષા રાખી રહ્યા છે. તો આ વખતે 6 ટકાથી 9 ટકાનો વધારો થઈ શકે છે અને તે સપ્ટેમ્બરના પહેલાં કે બીજા અઠવાડિયામાં જોવા મળે તેવી શક્યતા છે મિત્રો. તો મિત્રો, આપણે વાત કરી તેમ કે તમે જો કેન્દ્ર સરકારના કર્મચારી અથવા તો પેન્શનર છો, તો આ વખતે તમારા મોંઘવારી ભથ્થામાં 6થી 9 ટકાનો વધારો થઈ શકે છે અને તે સપ્ટેમ્બરના પહેલાં કે બીજા અઠવાડિયામાં જોવા મળે તેવી શક્યતા પણ છે મિત્રો. તો કેન્દ્ર સરકારે કરી છે એક મોટી જાહેરાત. તો આપ સૌને જણાવી દઈએ કે મોંઘવારી ભથ્થા અંગે સૌપ્રથમ કેન્દ્ર સરકાર તમામ ભારતીયો માટે લગભગ 4 ટકાથી 6% સુધીના વધારાનું એલાન કરવા જઈ રહી છે. તો આમાં ઓગસ્ટ મહિનાનો 2025માં તો બધા અસરગ્રસ્ત કર્મચારીઓ અને પેન્શનરોને એક મોટી ભેટ મળી શકે છે.
તો એવું કહેવામાં આવી રહ્યું છે કે તે સપ્ટેમ્બર મહિનામાં શરૂ થઈ શકે છે અથવા સપ્ટેમ્બર મહિનામાં જે વધારો છે તે થવાની એક સંભાવના પણ છે મિત્રો. તો ખાસ કરીને ત્યારબાદ જે લોકોના છે તે તેમના પગાર અને પેન્શનમાં બમ્પર વધારો થઈ જવાનો છે. તો જો હું તમને મોંઘવારી ભથ્થા અંગે આ બધું કહું તો કેન્દ્ર સરકાર સૌપ્રથમ સપ્ટેમ્બર 2025માં લગભગ 4 ટકાનો વધારો કરી શકે છે. તો જેના કારણે કરોડો જે પેન્શનરો અને કર્મચારીઓ છે તેમને એક મોટી ભેટ મળવા જઈ રહી છે. તો આ સાથે કેન્દ્ર સરકારે મોંઘવારીને ધ્યાનમાં રાખીને પેન્શન અને વૃદ્ધાવસ્થા પેન્શન લેતા લોકોને આપવામાં આવતી રૂપિયા 400ની રકમમાં વધારો કરવાનો પણ નિર્ણય લીધો છે. અને એવું કહેવામાં આવી રહ્યું છે કે આ 11 જુલાઈથી લાગુ કરવામાં આવશે અને તમામ પેન્શનરોને રૂપિયા 1100ની રકમ મોકલવામાં આવશે. કારણ કે આ સમયે મોંઘવારી ખૂબ જ વધી રહી છે. તો ફક્ત 400 રૂપિયા મળતા હતા, પરંતુ તેને વધારીને રૂપિયા 1100 કરવામાં આવ્યા છે. તો આ શક્ય તેટલી વહેલી તકે લાગુ પણ કરવામાં આવશે અને દરેકના ખાતામાં મોકલવામાં પણ આવશે મિત્રો. તો મિત્રો, વાત કરી તેમ આ વખતે જે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો છે તેમને મોંઘવારી ભથ્થામાં રેકોર્ડ બ્રેક વધારો જોવા મળી શકે છે. તો ખાસ કરીને જે જુલાઈથી લાગુ થનારું મોંઘવારી ભથ્થું હોય તેની જાહેરાત ખાસ કરીને સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબર મહિનામાં થતી હોય છે. તો હવે આગામી મહિનો એટલે કે 2 દિવસ પછી સપ્ટેમ્બર મહિનો શરૂ થશે. તો હવે જોઈએ કે આગામી મોંઘવારી ભથ્થામાં સરકાર ક્યારે અને કેટલો વધારો જાહેર કરે છે. તો જ્યારે પણ જાહેરાત થશે તેની માહિતી અમે તમને આપીશું. તો ખાસ કરીને આપણી આ ચેનલ સાથે તમે જોડાયેલા રહેજો. આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ પણ ઓન કરી રાખજો, એટલે જ્યારે પણ વિડીયો અમે મૂકીએ ત્યારે સૌથી પહેલાં તમને મળી રહે મિત્રો. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.